નળાકારની અંદર બેટા શું હોય તમે ધ્યાનથી જોજો. એક તો આ એની આજુબાજુની સપાટી હોય ને એને વક્ર સપાટી કહેવાય. શું કહેવાય? વક્ર સપાટી. આ જે ઉપરનો ભાગ છે, નીચેનો ભાગ છે, એ વર્તુળ છે. જો, તો એ ત્રણ સપાટીથી નળાકાર બન્યો છે. તો જ્યારે હું ખાલી આની જ વાત કરું ને તો આપણે એને કહેવાય નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો ખાલી આ વળેલી સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર આવશે બેટા ટુ પાઈ આર એચ. જે આજુબાજુની સપાટી હશે ને આ રીએ, એનું ક્ષેત્રફળ કહેવાશે વક્ર સપાટીનું ક્ષેત્રફળ, ને એનું સૂત્ર શું આવશે? ટુ પાઈ આર એચ, બરાબર? પણ જ્યારે હું વાત કરું નળાકારનું કુલ પૃષ્ઠફળ અથવા બંધ નળાકારનું પૃષ્ઠફળ, તો એની માટે તમારે શું કરવાનું? તેમાં બે વસ્તુ આવશે. એક તો આવશે એની આજુબાજુની સપાટી, એટલે વક્ર સપાટી કેટલી આવશે? ટુ પાઈ આર એચ વત્તા એક વર્તુળ અને અહીંયા આગળ બીજું વર્તુળ હશે ને, તો બે વર્તુળનું ક્ષેત્રફળ. એક વર્તુળનું ક્ષેત્રફળ શું થાય? Pi R square. તો બે વર્તુળનું ક્ષેત્રફળ શું થાય? Two pi two pi R square. તો બંનેમાંથી જો શું કોમન નીકળી જશે? ટુ પાઈ આર. તો વધશે શું બાળકો? એચ પ્લસ અહીંયાથી શું વધશે? ખાલી આર. હવે આવ્યું છે ઘનફળ, નળાકારનું ઘનફળ. એ એકદમ સિમ્પલ. આ બે છે ને એ આગળ જ હતો, એટલે બિચારો થાકી ગયો છે. ક્યારનો આ બધાને ખેંચી ખેંચીને લઈ જતો હતો, તો બે થાકી ગયો. તો હવે આ બધામાંથી પાઈ આર અને એચ, આ ત્રણેયમાંથી સારામાં સારો સ્વભાવ કોનો છે? આર નો છે. આર પોતાની ઉપર રેસ્ટ કરવાનો મોકો દે. ઉપર તું મારી ઉપર આવી જા, રેસ્ટ કર, આરામ કર. તો આ બગડો ક્યાં જતો રહેશે? આર ની ઉપર. એટલે શું બની જશે ઘનફળ? જો, પાઈ આર સ્ક્વેર એચ. આ બગડો કૂદીને આર ની ઉપર જતો રહ્યો, તો એક્ઝેક્ટ આ બની ગયું એનું ઘનફળ. તો ત્રણ વસ્તુ આપણે શીખ્યા. કઈ કઈ? નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું થાય? Two pi R H. કુલ પૃષ્ઠફળ શું થાય? ટુ પાઈ આર કૌંસમાં એચ પ્લસ આર. અને નળાકારનું ઘનફળ શું થશે બેટા? Pi R square H. Done. તો આ ત્રણે ત્રણ વસ્તુ તમને ખ્યાલ આવી ગયું.